ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં સોમવારે આભ ફાટ્યું હતું. પહેલા 2 કલાકમાં 5.5 ઇંચ, બાદ બીજા 2 કલાકમાં 2 ઇંચ વરસાદ તૂટી પડતા સર્વત્ર જળતરબોળ થઈ ગયું હતું. ભરૂચ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ગોરંભાયેલા વાતાવરણ વચ્ચે ક્યારેક ઝરમર તો ક્યારેક ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતો હતો. સોમવારે એલર્ટ વચ્ચે નેત્રંગ તાલુકામાં છપ્પરફાડ આકાશી જળ વરસી પડતા જોત જોતામાં નદી નાળા છલકાવી દઈ અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી કરી દીધું હતું. સવારે 8થી 10 વાગ્યામાં નેત્રંગ તાલુકામાં જાણે આભ ફાટ્યું હોય તેમ 133 મિલીમીટર એટલે કે 5.5 ઇંચ વરસાદ વરસી જતા લોકોના હાલ બેહાલ બની ગયા હતા. જે બાદ પણ પછીના 2 કલાકમાં 45 મિલીમીટર વરસાદ ખાબકી ગયો. 4 કલાકમાં 7.5 ઇંચ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો સહિત લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. નેત્રંગથી અંકલેશ્વર, ઝંખવાવ, માંડવી જતા સ્ટેટ હાઈવે પર તો જાણે નદીઓ વહેતી હોય તેવા ધસમસતા પાણીના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો. બીજી તરફ તાલુકાના રામકોટ, મોટા માલપોર, ચીકલોટા, મોડલિયા, કામલિયા સહિતના 8 જેટલા ગામોનો રસ્તો પણ પાણીના ઘોડાપૂરના કારણે બંધ થઈ જતા હજારો વાહન ચાલકો અટવાયા હતા. નેત્રંગમાં 4 કલાકમાં જ મેઘરાજાની સ્ફોટક ઇનિંગને લઈ યાલ ગામે નાળું તૂટી પડતા દેડિયાપાડા જતો રસ્તો કટ ઓફ થઈ ગયો હતો. ભરૂચ જિલ્લાના અન્ય તાલુકામાં બપોરે 2 વાગ્યા સુધીમાં ભરૂચ અને વાલિયામાં 15 મિલીમીટર, વાગરામાં 13, ઝઘડિયામાં 12, અંકલેશ્વરમાં 11 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. જ્યારે જંબુસરમાં 4 મિલીમીટર અને આમોદમાં માત્ર 3 મિલીમીટર વરસાદ વરસ્યો હતો.
ઝટકા લાગે કે અહીંયાથી પાણા. હા.
દરિયા કિનારેના મોજા. હા, દરિયા કિનારો છે નવો નેત્રંગનો. ફૂલ પાણી આવી રહ્યું છે. વરસાદ ખતરનાક પડી રહ્યો છે. ધોધમાર વરસાદ. લોકોના ઘરો સુધીમાં પાણી ભરાઈ રહ્યું છે.